સુરજબારી કે જે સામખિયારીનો જે પુલ છે એ રસ્તા બંધ કરતા પણ અમને વાર લાગશે નહીં. પોલીસને પણ કહેવા માંગીએ છીએ કે માત્ર પોલીસ જે કંપનીઓની જે તમે ચાપલુસી કરી રહ્યા છો એ બંધ કરી દેજો. અને
શિકારપુરની સમસ્યા અંગે કલેક્ટરને આપ્યું આવેદન, સાથે ચક્કાજામની ચીમકી. ભચાઉ તાલુકાના શિકારપુરમાં આવી રહેલ પાવર ગ્રીડના વીજના થાંભલાનો સ્થાનિક ખેડૂતોએ કર્યો વિરોધ. ખેડૂતોને વળતર તેમજ ખેડૂતોના ખેતરમાં થઈ રહેલ નુકસાન અંગે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. તેમજ ખેડૂતોની જમીન પર થઈ રહેલ નુકસાન તેમજ ખેડૂતોની રજૂઆતને ધ્યાને નહીં લે તો આગામી સમયમાં ચક્કાજામ કરવામાં આવશે તેવી ચીમકી પણ આપી હતી.
નામ સત્તાર માંજોટી છે, અધ્યક્ષ કચ્છ જિલ્લા દલિત સેના. આજનો જે આવેદનપત્ર આપવાનો જે અમારો પ્રોગ્રામ હતો માન્ય કલેક્ટરશ્રીને મળવા માટેનો, પણ થોડો સમય લેટ થવાથી મળી ન શક્યા. પણ જતાં જતાં પણ એમણે અમને સૂચના આપેલ છે કે આપ પ્રાંત અધિકારીને મળો. પાવર ગ્રીન કરીને કંપની છે શિકારપુરમાં, અને એ કંપની ખેડૂતોને એમ કહે છે કે અમને કલેક્ટરનો હુકમ છે. અમે માનીએ છીએ કલેક્ટરનો હુકમ છે, પણ કલેક્ટરે જે તમને ગાઈડલાઈન આપી છે, જે નિયમ આપ્યા છે, જે રૂલ્સ આપ્યા છે, એ રૂલ્સ કંપની ફોલો કરતી નથી. કોઈ પણ ખેડૂતને વળતર આજ સુધી આપ્યો નથી. માત્ર ખેડૂતોને દબાવવા માટે પોલીસનો સહારો લઈ અને ખેડૂતોને દબાવે છે અને હુકમ કરે છે ભાઈ કલેક્ટરનો હુકમ છે. કલેક્ટરનો હુકમ માનીએ છીએ, અમે એક્સેપ્ટ કરીએ છીએ, પણ તમે જે રૂલ્સ આપ્યો છે એમાં ખેડૂતોને પહેલે પ્રથમ વળતર આપો અને પછી તમારી જે લાઈનો છે એ ખેતરમાં નાખો. જો જબરદસ્તી પોલીસને સાથે રાખીને કરવામાં આવશે તો લોકશાહી ઢબે આજે બંધારણ જીવિત છે અને બંધારણની મર્યાદામાં રહી અને અમે લોકો એને જવાબ આપશું. અને પોલીસને પણ કહેવા માંગીએ છીએ કે માત્ર પોલીસ જે કંપનીઓની જે તમે ચાપલુસી કરી રહ્યા છો એ બંધ કરી દેજો અને કાયદો જાણજો. સૌપ્રથમ એ ખેડૂતોની પણ સાંભળજો, કારણ કે કિસાન એ દેશની મહામૂલી સંપત્તિ છે. જો કિસાનોને જ આવી રીતે દબાવવામાં આવશે તો એ કોઈ દિવસ ચલાવી લેવામાં આવશે નહીં. આજે અમે કલેક્ટરશ્રીએ કીધો છે અને પ્રાંત અધિકારીને મળશું. જો ન્યાયપૂર્વક અમને ન્યાય નહીં મળે તો આવનાર દિવસોમાં સુરજબારી કે જે સામખિયારીનો જે પુલ છે એ રસ્તા બંધ કરતા પણ અમને વાર લાગશે નહીં.
શું રજૂઆત છે તમારી?
રજૂઆત અમારી પાવર ગ્રીડ કંપનીની જે થાંભલાની આવે છે લાઈન, એના માટે અમે કલેક્ટરમાં આવેદનપત્ર આપવા આવ્યા હતા.
શું માંગ શું છે તમારી?
માંગ છે અમારી ખેડૂતોને વળતર આપવાની, અને વળતર પૂરી મળતી નથી, ખેડૂતોની સાથે અન્યાય થાય.